જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, તમે ઘણીવાર જોયું હશે કે જે લોકો પાપના આધારે જીવન જીવે છે, જૂઠ્ઠું બોલીને અને છેતરપિંડી કરીને જે લોકો સારા લોકોને મૂર્ખ બનાવીને પૈસા કમાય છે, તે લોકો વધુ સમૃદ્ધ અને સુખી જીવન જીવે છે. એવું લાગે છે કે જે લોકો જાણી જોઈને લૂંટ કરે છે, અપ્રમાણિત રીતે અને અસલી વસ્તુને નકલી માલ સામાનથી બદલીને વેચાણ કરે છે, તેઓ પ્રામાણિક લોકોની સરખામણીએ વધુ સુખી લાગે છે. તેઓ અપેક્ષા કરતાં પણ વધુ ખુશ જણાય છે. જે લોકો પૈસા કમાવા માટે કપટ અને હિંસાનો સહારો લે છે, તેઓ કેમ વધારે સુખી હોય છે? દોસ્તો, આ પ્રશ્ન એકવાર માતા ગૌરીએ ભગવાન શિવને કર્યો હતો. ચાલો આ હૃદયસ્પર્શી કથા દ્વારા સમજીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપ સૌને વિનંતી છે કે જો તમે ભગવાન શિવના ભક્ત છો તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી વિડીયોને લાઈક જરૂર કરજો. એક સમયની વાત છે જ્યારે ભગવાન શંકર અને માતા ગૌરી કૈલાશ પર્વત ઉપર બિરાજમાન હતા, ત્યારે બંને વચ્ચે વિચાર વિમર્શ અને વિવાદ ચાલતો હતો. માતા ગૌરી પ્રશ્ન કરતા હતા અને ભગવાન ભોલેનાથ એમના પ્રશ્નોનો જવાબ આપતા હતા. બંને પોતપોતાના પ્રશ્નોમાં અને જવાબોમાં તલ્લીન હતા, ત્યારે અચાનક માતા ગૌરી ભગવાન શિવને કહેવા લાગ્યા કે હે ભગવાન, તમે તો પોતે જ ત્રણેય લોકના સ્વામી છો, ત્રણેય જગતના સર્જનહાર છો, ત્રણેય જગતનો વિનાશ કરનાર અને પાલન કરનારા છો. કેમ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય એક શક્તિ છે, ત્રણેય એક જ શક્તિના અલગ અલગ સ્વરૂપો છે. માતા ગૌરીએ કહ્યું કે હે ભગવાન, હું તમારી પાસેથી જાણવા ઈચ્છું છું કે વિશ્વમાં જે પાપી લોકો છે, અત્યાચારી લોકો છે, ઘમંડી લોકો છે, એ લોકો હંમેશા સીધા, સરળ અને નમ્ર નિર્દોષ લોકોને દુઃખ આપતા રહે છે. જે લોકો ક્યારેય ધાર્મિક વિધિઓ નથી કરતા તે લોકો સુખી કેમ રહે છે? શા માટે તેઓ સમૃદ્ધ છે અને સુખી હોય છે? શા માટે દેવી લક્ષ્મી આવા લોકોથી વધુ પ્રસન્ન રહે છે? આ અંગે હું તમારી પાસેથી જાણવા ઈચ્છું છું. ભગવાન ભોળેનાથે માતા ગૌરીની આ વાત સાંભળી ત્યારે કહેવા લાગ્યા હે દેવી ગૌરી, આ સંસાર સાગર સમાન છે. તેમાં શું શું થાય છે તેની કલ્પના પણ કરી શકાતી નથી. હું એક ઉદાહરણ આપીને તમારા પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, આ રીતે ભગવાન ભોલેનાથ માતા ગૌરીને સાથે લઈને જગત ભ્રમણ ઉપર નીકળી પડે છે. ભગવાન ભોલેનાથ કહે છે, હે ગૌરી, તમારા પ્રશ્નનો જવાબ પણ આપણી આ સફરમાં છુપાયેલો છે. દોસ્તો, હવે માતા ગૌરી અને ભગવાન ભોળાનાથે વેશ બદલ્યો અને ગરીબ ખેડૂત પતિ પત્નીનો વેશ ધારણ કરી બંને જંગલના માર્ગે પગપાળા ચાલવા લાગ્યા. મૃત્યુલોકમાં ભ્રમણ કરતા હતા ત્યારે તેમને ચાલતામાં કપાયેલા ઝાડનું મૂળ વળ્યું, જેનો અમુક ભાગ બહાર જમીન પર દેખાઈ રહ્યો હતો, જેને આપણે ઠૂઠ તરીકે પણ ઓળખીએ છીએ. મિત્રો, થોડી વારમાં અંધારું થઈ ગયું. આ વાતને ભગવાન ભોલેનાથની માયા પણ કહી શકાય. અંધારું થયા છતાં ભગવાન ભોલેનાથ માતા ગૌરી સાથે ચાલતા જઈ રહ્યા હતા. અંધારું હોવાના કારણે ભગવાન ભોલેનાથને એ ઠૂઠો દેખાયો નહીં અને ભગવાન ભોલેનાથનો પગ એ ઠૂઠા સાથે અથડાઈ ગયો અને જેવો તેમનો પગ એ ઠૂઠાથી અથડાયો, ભગવાન ભોલેનાથ આગળ તરફ ગબડી પડ્યા. ત્યારે ભગવાન શિવ શંભુ જમીન પર પડી ગયા અને તેમના પગમાંથી લોહીની ધારા વહેવા લાગી. આ જોઈને માતા ગૌરી ગભરાઈ ગયા. માતા ગૌરી એ ઝડપથી તેમની સાડીમાંથી પાલવનો એક ટુકડો ફાડી અને ભગવાન શંકરના ઘા ઉપર બાંધી દીધો. જ્યારે પાલવનો ટુકડો માતા ગૌરીએ બાંધ્યો પછી ભગવાન ભોલેનાથ ત્યાંથી ઊભા થયા અને તે તૂટેલા વૃક્ષની ઠૂઠને કહેવા લાગ્યા કે હે વૃક્ષના ઠૂઠ, તું ખૂબ જ વિશાળ થઈ જા, તારી ઊંચાઈ ખૂબ જ વિશાળ બની જાય, આ જંગલમાં રહેલા તમામ વૃક્ષ કરતાં તું ઊંચું બની જાય અને તમારી સુંદરતા બીજા વૃક્ષો કરતાં વધુ સુંદર બની જાય, વૃક્ષોમાં તું સૌથી મોટું વૃક્ષ થઈ જાય. ભગવાન ભોળેનાથે તેના પર ગુસ્સો કરવાની જગ્યાએ તેને આશીર્વાદ આપી દીધા. ભગવાન શિવના આવા વ્યવહારના કારણે માતા ગૌરી ખૂબ જ નાખુશ થયા. જ્યારે માતા ગૌરીથી ધીરજ ના ધરાયું તો માતા ગૌરી ભોલેનાથને કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી લીલા પણ ખૂબ જ વિચિત્ર છે. જે ઠૂઠે તમને પીડા આપી, જેણે તમને નુકસાન પહોંચાડ્યું, જેણે તમારા પગમાંથી લોહી વેવડાવ્યું, જે વૃક્ષની ઠૂઠથી તમને ઠોકર ખાઈને પડી ગયા, એ જ વૃક્ષને તમે આટલું મોટું થવાનો આશીર્વાદ આપ્યા. ભગવાન, તમારી માયા મારી સમજમાં નથી આવી રહી. આનું કારણ શું છે? દેવી ગૌરીને નાખુશ જોઈ ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, હે દેવી, સમય આવશે ત્યારે તમને આનો જવાબ પણ મળી જશે. હવે તમે કૈલાશ પર્વત પર ચાલો. દોસ્તો, આ રીતે માતા ગૌરી અને ભગવાન ભોલેનાથ જગતનું ભ્રમણ કર્યા પછી કૈલાશ પર્વત પર પાછા ફરે છે અને ફરીથી તેમની ધાર્મિક ચર્ચાઓમાં વ્યસ્ત થઈ જાય છે. પરંતુ માતા ગૌરી તે પ્રશ્નનો જવાબ ન મળવાને કારણે વ્યાકુળ હતા. તે વિચારતા હતા કે ભગવાને આવું કેમ કર્યું હશે? આ વાત તેમના મનમાં વારંવાર રટણ કરી રહ્યા હતા. તે કહેવા લાગ્યા કે હે મહાદેવ, મને એ જણાવો કે વિશ્વના પાપી લોકો જે અહંકારી છે, દુષ્ટ સ્વભાવના હોય છે, તે શા માટે સુખી જીવન જીવે છે? શા માટે દુષ્ટ લોકો વધુ સમૃદ્ધ બને છે? ભગવાન ભોલેનાથ ફરી ગૌરીને કહે છે, હે ગૌરી, આ પ્રશ્નનો જવાબ પણ તમને સમય પ્રમાણે મળી જશે. કૃપા કરીને થોડા સમયની રાહ જુઓ. દર્શક મિત્રો, એ જ સમય દરમિયાન એવું થાય છે કે જે ઠૂઠ હતું, જેને ભગવાને વિશાળ બનવાનો આશીર્વાદ આપ્યો હતો, હવે તે ઠૂઠ એક વિશાળ વૃક્ષના રૂપમાં પરિણમી ચૂક્યું હતું. એ ઠૂઠમાંથી એક અંકુર ફૂટ્યું અને એ ધીમે ધીમે એક વિશાળ વૃક્ષનું રૂપ ધારણ કર્યું. એ વૃક્ષ હવે ખૂબ મોટું થઈ ગયું હતું અને જંગલમાં જેટલા પણ વૃક્ષો હતા તેના કરતાં તેની ઊંચાઈ ખૂબ જ અધિક થઈ ગઈ હતી. ધીમે ધીમે એ વૃક્ષ લાંબી ડાળીઓવાળું અને ગીચ છાયાવાળું બની ગયું. દૂર દૂર સુધી એ વૃક્ષની છાયા ફેલાયેલી હતી અને તે જ વાતનું એ વૃક્ષને અભિમાન થવા લાગ્યું. તે તેના કરતાં નાના બધા વૃક્ષોને જોઈને હસતું હતું અને તેમની મજાક પણ ઉડાવતું હતું. ઘમંડના કારણે તે બધો સમય માથું ઊંચું રાખતું હતું અને બીજા વૃક્ષો સાથે મળીને પણ રહેતું ન હતું અને ઘમંડના કારણે બીજા વૃક્ષોને તે કંઈ પણ ગણતું ન હતું. પરંતુ હું તમને એક વાત કહેવા માંગુ છું કે તે વ્યક્તિ પોતાના સ્વભાવને ક્યારે પણ બદલી શકતો નથી. દુષ્ટ માણસ ક્યારે પણ પોતાની દુષ્ટતાને છોડતો નથી. ઘણી વખત સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠા મળ્યા પછી લોકો અભિમાની બની જાય છે, પરંતુ એ પણ સત્ય છે કે તેઓ એટલી જ ઝડપથી નાશ પણ પામે છે. અચાનકથી કોઈ વ્યક્તિને સત્તા મળી જાય, ધન મળી જાય તો સ્વાભાવિક છે કે તે વ્યક્તિ પણ બદલાઈ જશે.
પરંતુ અમુક વ્યક્તિઓ એવા હોય છે જેમનું સંપત્તિનું કે ધનનું અભિમાન હોતું નથી. દર્શક મિત્રો, વૃક્ષના વિશાળ બન્યા બાદ અનેક પક્ષીઓએ વૃક્ષની લાંબી શાખાઓ પર પોતાનું ઘર બનાવવા ઈચ્છતા હતા, પરંતુ એ વૃક્ષ એટલું ઘમંડી થઈ ગયું હતું કે જે પણ પક્ષીઓ ત્યાં આવીને બેસવા ઈચ્છતા એ પક્ષીઓને તે પોતાની શાખાઓથી ડરાવવાનો પ્રયાસ કરતું હતું અને કહેતું હતું કે પક્ષી તેની બધી સુંદરતા નષ્ટ કરી દેશે, મારા પર માળો બાંધશે, ચરક કરી મને દૂષિત કરી મૂકશે. દર્શક મિત્રો, તેના ના પાડવા છતાં પંખીઓ પોતાનો માળો બાંધીને તેના ઉપર રહેવા લાગતા, તો એ વૃક્ષ પોતાની જ એ ડાળને નીચે પાડી દેતો અને પાંદડાને ખેરવી દેતો. ઘણી વખત તો તેણે પંખીઓના બચ્ચા અને ઈંડાને પણ નીચે ફેંકી દીધા હતા. આ બાબતે પંખીઓ ખૂબ જ દુઃખી થાય છે અને મનમાં ને મનમાં તે વૃક્ષને શ્રાપ આપવા લાગ્યા. મિત્રો, ભગવાન ભોલેનાથ પણ એ દુષ્ટ વૃક્ષની કરતૂતો જોઈ રહ્યા હતા. ધીમે ધીમે જ્યારે વસંત ઋતુનું આગમન થાય છે ત્યારે વૃક્ષ સંપૂર્ણપણે સુકાયેલ પાન ખેરવીને ફરીથી નવી શાખાઓ અને નવા પાંદડા ધારણ કરે છે. મિત્રો, તમે જાણતા જ હશો કે વસંત ઋતુમાં વૃક્ષ પોતે કેટલું સુંદર બની જાય છે. પોતાની જાતને જોઈ જોઈને હવે તેનું અભિમાન સાતમા આકાશે પહોંચી ગયું હતું, કેમ કે પૂરા વનમાં એ વૃક્ષ કરતાં વધુ સુંદર કોઈ બીજું વૃક્ષ દેખાઈ રહ્યું ન હતું, કારણ કે ભગવાન ભોળેનાથે તેને વરદાન આપ્યું હતું. તેને વિશાળ થવાનું વરદાન સ્વયં મહાદેવે જ આપ્યું હતું. મિત્રો, એક દિવસની વાત છે. ખૂબ જ ઝડપથી તોફાન આવે છે અને એક ભયંકર વંટોળિયું ફૂંકાય છે. વાવાઝોડાનો વેગ એટલો પ્રબળ હતો કે જંગલના ઝાડવાઓ ગભરાવા લાગ્યા, પરંતુ એ વૃક્ષ પોતાના ઘમંડમાં ચૂર ઊભું હતું અને તે સ્મિત પણ કરી રહ્યું હતું. તેનાથી નાના તમામ વૃક્ષો જંગલમાં સાથે મળીને રહેતા હતા અને તે આ જંગલમાં એકલું ઊભું હતું. તેને તેની મહાનતા પર અભિમાન હતું. તેને તેના મોટા કદ પર ખૂબ ગર્વ હતો, પરંતુ તેનું મોટું કદ જ તેનો શત્રુ બની ગયો. મિત્રો, થયું એવું કે એ જોરદાર તોફાને તે ઝાડને ધરતી પરથી ઉખાડીને ફેંકી દીધું. તેના મૂળની સાથે લગભગ 100 ટન માટી જમીનની બહાર આવી ગઈ.
મિત્રો, 5 ફૂટ ઊંડો ખાડો કરીને એ વૃક્ષ જમીન દોસ્ત થઈ ગયું. તેનું વિશાળ હોવું જ તેના વિનાશનું કારણ બની ગયું. વૃક્ષ જમીનમાંથી જ ઉખડીને જમીન પર પડી ગયું. મિત્રો, એ જ માર્ગ પર ભગવાન ભોલેનાથ અને માતા ગૌરી ફરી વિશ્વનું ભ્રમણ કરવા નીકળી પડે છે. માતા ગૌરીને ભગવાન ભોલેનાથ પાસેથી પોતાના પ્રશ્નનો અર્થ જાણવો હતો, એટલે માતા ગૌરીએ ભગવાન ભોલેનાથને કહ્યું, હે પ્રભુ, મારી સમજમાં નથી આવી રહ્યું કે તમે ક્યારે મારા પ્રશ્નનો જવાબ આપશો. તો ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, હે દેવી ગૌરી, ચાલો આજે આપણે પૃથ્વીલોકના ભ્રમણ પર જઈએ. મિત્રો, આટલું કહીને ભગવાન ભોલેનાથ અને માતા ગૌરી એકસાથે વાત કરતાં કરતાં જંગલના રસ્તે નીકળી પડે છે, જે માર્ગમાં તે વિશાળ વૃક્ષ મૂળિયા સહિત ધરાશાયી થયું હતું. ભગવાન ભોલેનાથ અને માતા ગૌરી બંને એ જ સ્થાને આવી પહોંચે છે. જ્યારે માતા પાર્વતીએ તે ઝાડ પડેલું જોયું તો તે ભગવાન શંકરને કહેવા લાગ્યા, હે દેવાધિદેવ, તમારી લીલા પણ કેટલી વિચિત્ર છે. જુઓ, આ વૃક્ષ કેટલું સુંદર છે, કેટલું વિશાળ છે. આ જંગલમાં એક પણ વૃક્ષ એવું નથી કે જેની આ સ્પર્ધા કરી શકે. આ વૃક્ષ સૌથી મોટું છે. તેની છાયા કેટલી સુંદર હતી. તોફાને પણ કેટલું ખરાબ કર્યું છે, જે આ વૃક્ષને તેના મૂળ સહિત જમીનમાંથી ઉખેડી નાખ્યું છે. હે ભોલેનાથ, આ સુંદર વૃક્ષ તેના મૂળમાંથી જ નષ્ટ થઈ ગયું છે. એનું કારણ શું છે? તમે આને આટલું ટૂંકું જીવન કેમ આપ્યું? કેમ આનો વિનાશ કર્યો? તો ભગવાન ભોલેનાથ માતા ગૌરીને કહેવા લાગ્યા, હે દેવી ગૌરી, તમે પણ બહુ નિર્દોષ છો. ધ્યાનથી જુઓ, આ એ જ વૃક્ષ છે જે થોડા વર્ષો પહેલાં જ્યારે આપણે પ્રવાસ કરી રહ્યા હતા અને જેને ઠોકાઈને હું પડ્યો હતો. આ એ જ ઠૂંઠ છે જેના કારણે મને ઘાવ લાગ્યો હતો અને મારા પગમાંથી ઘણું લોહી વહી ગયું હતું. આ એ જ ઠૂંઠ છે જે ધરતી પર પડ્યું હતું. પરંતુ હે દેવી ગૌરી, તે સમયે મેં તેને શું વરદાન આપ્યું હતું તે તમને યાદ છે? માતા ગૌરીએ કહ્યું, હા પ્રભુ, મને સારી રીતે યાદ છે. તમે આ વૃક્ષને વિશાળ થવાનું વરદાન આપ્યું હતું. ભગવાન ભોલેનાથ કહે છે, હે ગૌરી, જો તે સમયે હું આ ઠૂંઠને ઉખાડવાનો પ્રયાસ કરત તો ના જાણે મારી કેટલી મહેનત કરવી પડે એમ હતી અને ના હું તેને જડમૂળમાંથી ઉખેડી શક્યો હોત. મેં જોયું હતું તે સંપૂર્ણપણે અત્યાચારી અને ઘમંડી હતું, તેથી જ મારા માટે તેનો નાશ કરવો જરૂરી બની ગયો હતો.
હે દેવી ગૌરી, તેથી જ મેં એ ઠૂંઠને વિશાળ બનવાનું વરદાન આપ્યું હતું. તેથી જ મેં તેને કહ્યું હતું કે તું આ જંગલમાં સૌથી વિશાળ બની જા. હે દેવી, જુઓ, આ વૃક્ષ વિશાળ બની ગયું હતું અને આ બધા વૃક્ષો કરતાં મોટું પણ બની ગયું હતું. અને જ્યારે તે મોટું થયું તેમ છતાં તેણે પોતાનો અહંકાર છોડ્યો ન હતો. તેના ઘમંડે જ તેને આ સ્થિતિમાં પહોંચાડ્યું છે. તે જંગલના તમામ વૃક્ષોથી પોતાને વિશાળ સમજવા લાગ્યું હતું. તે વૃક્ષ પંખીઓને પણ પોતાના પર રહેવા ન દેતું હતું. તે યાત્રીઓ માટે પણ છાયા કરતું ન હતું અને પોતાના પાનને ખેરવી નાખતું હતું. આ ઝાડ ખૂબ અહંકારી હતું અને એક મોટું પાપી પણ હતું. તેણે પોતાના જીવનમાં કોઈ પણ ભલાઈનું કામ કર્યું ન હતું. મિત્રો, યાદ રાખજો, આવા લોકો માત્ર નામમાં જ બીજા કરતાં મોટા બને છે. જે લોકો બીજા માટે કોઈ પણ સુખનું કારણ બનતા નથી, જે લોકો આ ઘમંડી વૃક્ષના સ્વભાવના હોય છે, તે લોકો માત્ર તેમના પેટને મોટું કરવામાં લાગી રહે છે. જેઓ બીજાને અપમાનિત કરવા જીવતા હોય છે, અભિમાનના કારણે તે લોકો બીજા વ્યક્તિઓને નિમ્ન સમજે છે. આવા લોકો પોતાને જ બધું સમજે છે અને પોતાના જ શરીરને પ્રેમ કરે છે. જેમની અંદર ખૂબ જ અહંકાર હોય છે એવા વ્યક્તિઓને પોતાનો જ અહંકાર મારી નાખે છે. આવા વ્યક્તિઓ પોતાના આ લક્ષણોના કારણે જ માર્યા જાય છે. જો કોઈ પાપી વૃત્તિવાળું વ્યક્તિ ખૂબ ધનવાન છે તો પોતાની સંપત્તિ જ તેને મૃત્યુની નજીક લઈ જશે. માતા લક્ષ્મી પણ આવા લોકો પાસે વધુ પ્રમાણમાં એટલા માટે જ રહે છે કે તે તેમનો સર્વનાશ કરી શકે. તમે જોયું હશે કે વધારે ધન આવી જવાથી વ્યક્તિમાં અનેક દુર્ગુણો આવે છે. કહેવાય છે કે મોટું બનવું સહેલું છે, પણ મોટા બનીને જીવવું ખૂબ મુશ્કેલ છે. ભગવાન ભોળાનાથે દેવી ગૌરીને કહ્યું, હે દેવી, જ્યારે આ વૃક્ષ ઠૂઠના રૂપમાં હતું ત્યારે પણ તેમાં ઘમંડ હતો અને મને જોઈને પણ તે નમ્યો નહીં. જે લોકો નાની વિચારધારા ધરાવતા હોય તે લોકોમાં મોટા બન્યા પછી અહંકાર આવી જાય છે. તે પોતાનાથી મોટી ઉંમરના લોકોનો આદર કરવાનું ભૂલી જાય છે. તેમનામાં નમ્રતાની ભાવના નથી રહેતી. અને હા, યાદ રાખજો, જે વ્યક્તિ નમતું નથી તે કોઈ બીજાને પણ નમાવી શકતું નથી. અહંકાર સાથે જે જીવે છે તે થોડા સમય માટે જ જીવી શકે છે.
દેવી, આ વાતને હું હજુ એક ઉદાહરણ સાથે સમજાવું છું. હે દેવી, જેવી રીતે મોઢાની અંદર જીભ અને દાંત હોય છે, જ્યારે મનુષ્ય જન્મે છે ત્યારે પણ જીભ હોય છે અને જ્યારે મૃત્યુ પામે છે ત્યારે પણ હોય છે, પરંતુ દાંત જન્મના ઘણા સમય પછી આવે છે અને મૃત્યુના લાંબા સમય પહેલાં ઉખડી જાય છે. બંને વચ્ચેનો તફાવત એ છે કે જીભની અંદર નમ્રતાની લાગણી છે, તે કેવી રીતે વળવું તે જાણે છે, તેથી જ તે લાંબુ જીવે છે. અને દાંતની અંદર અહંકાર હોય છે, એટલા માટે તેઓ પાછળથી આવે છે અને વહેલા જતા રહે છે. એવી જ રીતે જે લોકોમાં ઘમંડ છે તેમનું જીવન પણ જલ્દી નાશ પામે છે. ભગવાન ભોલેનાથ દેવી ગૌરીને કહે છે, હે દેવી, મને આ ઠૂંઠને ઉખાડવા માટે કોઈ પરિશ્રમ કરવાની જરૂર નથી પડી. મોટું થઈને આ વૃક્ષ જાતે જ મૂળ સહિત ઉખડી ગયું. તેવી જ રીતે જે દુષ્ટ વ્યક્તિઓ છે તે થોડા સમય માટે શ્રીમંત બની જાય છે, થોડા સમય માટે સુખી થઈ જાય છે અને વૈભવશાળી બની જાય છે. તે સમયે હું તેમને ધર્મનું પાલન કરવાની તક આપું છું. જો તે સમયે તેઓ સુધરતા નથી તો તેમનામાં કોઈ પણ પ્રકારનો સુધારો આવતો નથી. તો હે દેવી, જેવી રીતે આ વૃક્ષનો જળમૂળમાંથી નાશ થયો, એવી જ રીતે તે પાપી લોકો તેમના મૂળ સહિત નાશ પામે છે. હું તેવા પાપી મનુષ્યોનો પણ તેના મૂળ સહિત નાશ કરું છું. દર્શક મિત્રો, માતા ગૌરીને ભગવાન ભોલેનાથે આપેલો ઉપદેશ સમજમાં આવી ગયો હતો. માતા ગૌરી કહેવા લાગ્યા, હે ભોલેનાથ, તમે તો ત્રણ લોકના સ્વામી છો, તમે ધન્ય છો. પ્રભુ, તમારી માયા પણ ધન્ય છે. અમે તો તમારી આ માયાને સમજી ના શક્યા. તો શ્રોતા મિત્રો, ભગવાન ભોલેનાથે માતા ગૌરીને જણાવ્યું કે કેવી રીતે પાપી મનુષ્ય અંતમાં સંપૂર્ણ વિનાશને પ્રાપ્ત થાય છે. તમે રાવણનું નામ તો સાંભળ્યું જ હશે. તે કેવો મહાન યોદ્ધા હતો, વિશ્વ વિજેતા બની ગયો હતો, દુનિયામાં ગણગણાટ થવા લાગ્યો. રાવણે જ ત્રણેય લોકો પર વિજય મેળવ્યો હતો. એ રાવણ પણ લાંબો સમય જીવી શક્યો નહીં અને એક દિવસ મૃત્યુને પ્રાપ્ત થયો. કહેવાય છે કે રાવણના કુળમાં મંદોદરી સિવાય કોઈ રોવાવાળું પણ બચ્યું ન હતું. જેઓ અહંકારથી ભરેલા છે તેઓ કોઈ પણ વ્યક્તિને અહંકારના કારણે કોઈ પણ વ્યક્તિને તુચ્છ સમજે છે, તેમને નુકસાન પહોંચાડે છે, કોઈના પણ હૃદયને ઠેસ પહોંચાડે છે અથવા કોઈને પણ નુકસાન પહોંચાડે છે.
જેઓ અત્યાચાર કરે છે અને પાપ કરવાથી જરા પણ ડરતા નથી. પોતાનું કામ કઢાવવા માટે તેઓ બીજાને નુકસાન પણ પહોંચાડવાથી ડરતા નથી. તેઓ આ પ્રકારના મનુષ્યની શ્રેણીમાં આવે છે. તેઓ થોડા સમય માટે તો સુખી રહી શકે છે, પરંતુ તેમનું અસ્તિત્વ લાંબો સમય ટકી શકતું નથી. જેમ કે આ વૃક્ષનું મૂળ સંપૂર્ણપણે નાશ પામ્યું છે. આ વૃક્ષ ઉખડીને જમીન પર પડ્યું છે. તેનો નાશ કરવામાં કોઈએ પણ તેને હાથ લગાવવો ન પડ્યો. પાપી મનુષ્યો માટે બરાબર આ જ લાગુ પડે છે. મનુષ્યનો વિનાશ પણ એવી જ રીતે થાય છે. ભગવાન ભોલેનાથ કહેવા લાગ્યા, હે દેવી ગૌરી, જે ભગવાનના ભક્ત હોય છે, જે તેમના ધર્મનું પાલન કરનારા ભક્તો છે અને ધાર્મિક નિયમો અનુસાર પોતાનું જીવન જીવે છે, જેઓ કોઈને દુઃખી નથી કરતા અને તેઓ બીજાના દુઃખ જોઈને દુઃખી થાય છે, એવા મનુષ્યોનો, એવા જીવોનો હું હંમેશા ધ્યાન રાખું છું. જેવી રીતે તમે જોઈ શકો છો, આ જંગલમાં અન્ય વૃક્ષો પણ છે જે સાથે મળીને રહે છે, તો વાવાઝોડું પણ તેમનું કંઈ નથી બગાડી શકતું. દર્શક મિત્રો, ભગવાન ભોલેનાથની વાત સાંભળીને માતા ગૌરી ખૂબ જ પ્રસન્ન થાય છે. માતા ગૌરી કહે છે, હે ભગવંત, મને તમારી બધી વાત સારી રીતે સમજમાં આવી ગઈ છે કે પાપી લોકોના ઘરે દેવી લક્ષ્મી શા માટે પ્રસન્ન રહે છે. તમારી માયાનો કોઈ અંત નથી. મિત્રો, આ રીતે માતા ગૌરીના પ્રશ્નનો ઉત્તર આપી ભગવાન ભોલેનાથ કૈલાશ પર્વત પર પાછા ફરે છે. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા જરૂર પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.